તો જય માતાજી, જય મા મોગલ. તો સ્વાગત છે મિત્રો તમારું ફરી એક નવા વિડીયોમાં અને તમારા માટે લઈને આવી ગયા છે એક Overnight Camping video. એ પણ આજે રહેવાનો છે બહુ સુંદર મજાનો. અને મારો ભાઈ આગળ પ્રદીપભાઈ પણ કંઈક બે શબ્દ કહેવા માંગે છે તમને, તો હું છે એના સાંભળો બે શબ્દ.
તો જય માતાજી મિત્રો, અમે આજે આવી ગયા છે અમારી વાડીએ Overnight Camping કરવા માટે અમે બંને ભાઈઓ. તો જો મિત્રો, અમારા વિડીયા બે દિવસથી આવતા નતા, કેમ કે વરસાદની આગાહી હતી અને વરસાદ આવ્યો હતો. કેમ કે અમે જે ટેન્ટ હાઉસ બનાવીએ એમાં વરસાદ આવીએ તો અમે ભીજાઈ જઈએ, એટલા માટે છે ને અમે વીડિયો બે દિવસથી નતો બનાવ્યો. કેમ કે મિત્રો, જો તમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને, તો અમે છે ને તમારા સપોર્ટથી અમે છે ને ટેન્ટ હાઉસ લઈ લે, તો ટેન્ટ હાઉસ લઈ લે તો અમે છે ને વરસાદમાં પણ તમારે વીડિયો બનાવીશું અને તમને મનોરંજન કરાવશું અમારા વિડીયોમાં. તો મિત્રો, તો બને ત્યાં સુધી તમે વિડીયોને શેર કરી દો, તમારા સગા સંબંધીને શેર કરશો ને તો અમે કંઈક આગળ આવશું. તો તમારા સપોર્ટથી અમે આગળ આવશું, તો અમે ટેન્ટ હાઉસ લઈશું. તો એવી જ રીતના છે ને અમે અલગ અલગ વીડિયો બનાવતા રહેશું.
બનાવતા રહેશું તમારા માટે.
તો હું કહું વિલાસ,
તો જો પ્રદીપભાઈ એના બે શબ્દ રજૂ કર્યા, તો હવે તમે છે ને આ વિડીયોને જરાય પણ સ્કીપ ન કરતા અને આ વિડીયોને વધારેમાં વધારે શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ન કરતા, હા.
તો આપણે ફટાફટ આપણે છે ને એક પેલા આપણી ભાષામાં ટેન્ટ હાઉસ બનાવી નાખીએ.
બનાવી ગયા. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું છે ને ફાઇનલી આપણું ટેન્ટ હાઉસ પાછું બની ગયું છે. તમે કહેતા કે આપણે પાસે એક ને એક તમે ટેન્ટ હાઉસ કેમ બનાવો? તો મિત્રો, તમે સપોર્ટ કરો તો આપણે ટેન્ટ હાઉસ લઈ લઈએ. તો જો પાછું મસ્ત આપણે ટેન્ટ હાઉસ બનાવ્યું છે ને, આપણો ઠેલો પણ અહીં મૂકી દીધો છે. ને વિલાસભાઈ, જો વિલાસભાઈ કામ કરે, કામ કરે તો
ચૂલો જો માણીગા ઉપર આપણે બનાવવાનું છે ને, આપણો સાંજનો પ્રોગ્રામ રાખેલો છે ને જમવાનો,
જમવાનું કામ આપણે ખાવાનું બનાવવા માટે કા સુલાની તૈયારી કરો.
ખાવાનું બનાવવાની તૈયારી કરીએ છીએ.
જો વિલાસભાઈ છે ને સુલાની તૈયારી કરે છે, એક નંબર સરખો કરે કા.
એક નંબર કરવાનો સારો કા બધી આમાં કે એટલે આમાં થોડુંક આમ ઊંધું થઈ જાય ને આમ
હમ હા, એટલે લાકડા છે ને અંદર કરીએ એમ, ને તાપ પણ મસ્ત થાય.
અંદર રહી જાય, તાપ એક નંબર થાય ને આમ રહી જાય એક નંબર. જો આવી રીતે આવી રીતે થોડું થોડું ખરપી દઉં.
હા હા, એમ તો વિલાસભાઈ એ કામ કરે ને આપણો આમાં સામાન લઈને આવી ગયા છે. એક રૂમાલ છે, ઓશીકું મૂકી દીધું છે, ચટ્ટાઈ પાથરી દીધી છે આપણે. ને આ ઠેલામાં હું હું લઈને આવ્યા હોય, ઠેલામાં છે ને આપણે જો રસોઈ બનાવવાનું બધી એમ સામાન છે.
તો મિત્રો અંધારું બંધારું થઈ ગયું છે થોડું થોડું, અને આપણે છે ને ખાવા માટે બનાવવાનું છે આપણે સેવ ટમેટાનું શાક, અને એનો પણ આપણે સામાન અહીં મૂકી દીધો છે. અને તમે જોઈ શકો છો કે હવે ટમેટા છે એટલે આમાં આપણે મરી મસાલો છે, આ તેલ છે, આપણી કઢાઈ બડાઈ અહીં સાઈડમાં પડી. એમાં આપણે પહેલા તો હવે છે ને પેલા ડાયરેક્ટ હવે આપણે બકાલું મોર નાખીએ. આપણે ટમેટા છે ને ટમેટાને મોરી બોરી પછી પેલા બનાવવાનું છે શાક, પછી બનાવવાની છે આપણે પૂરી. તો પેલા આપણે ફટાફટ બકાલું મોરી નાખીએ.
તો મિત્રો આપણે ટમેટા બમેટા મરાઈ ગયા છે, ચૂલો બુલો પર હળગાવી દીધો ને કઢાઈ પર મૂકી દીધી. હવે આપણે નાખીએ આમાં આપણે તેલ. પેલા આપણે તાપ કરી લઈએ એટલે કઈ પણ ટેન્શન નહીં.
તાપ
તાપ કરો ને પ્રદીપભાઈ યાર,
તાપ હરખો કરો એટલે હે ને શાક મસ્ત બને. તાપ તો લઈ ગયો લાગે એને સામાન આખો લઈ લે.
ઓનલાઈન હું સામાન છે ને આ બાજુ લઈ લઉં.
તેલ નહીં ને.
હા, પેલા સામાન લઈ લઈએ આપણે. જો થઈ ગયો તાપ.
હા, તાપ થઈ ગયો મસ્ત.
હવે તેલ આપણે નાખી દઈએ. આપણે જુગાડ, સિસલી કા જુગાડ કે જાઓ પ્રદીપભાઈ, હું તો બધું નાખી દે.
નાખો ટમેટા એટલા હે ને, નાખો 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 નાખો. હા બસ બસ.
તેલ વધી જાય. હું કે પ્રદીપભાઈ,
નહીં નહીં મસ્ત છે. ટમેટા પણ એટલા હે ને, ટમેટા એટલા જ આહે ત્યાં તેલ નહીં બરે.
આપણે રાઈ બાઈ ને નાખવાની છે ને,
હા, એ બધી સામાન આપણે ઓલા ડબરાની અંદર.
તો હવે છે ને એ બધી આપણે નાખી દઈએ. આને ધીરે ધીરે. આને આને ક્યાં મૂકું?
એની ઉપર રહેવા ને તાપ કરો તમે પેલા હેઠી તાપ કરો.
રાઈ નથી નાખી, જાય મૂકી દઉં આવી રીતે. જા આમાં ડબલામાં શું શું છે? આ ડબલામાં શું શું તમે ભર્યું?
ના હા ને આપણે આપણે હે ને હવે કાયમ માટે નો રહે આ ડબલા.
નહીં, હવે કાલથી નવું આવી જાય.
હા નવું ખરી જ છે.
એ જાહું શુક્રવારીમાં.
તો જો એમાં હે ને રાઈ, જો એમાં રાઈ.
આમાં શું છે? આમાં રાઈ છે.
હા, હવે તાપ કરો બાકી તાપ.
આ થાય થાય તાપ. આમાં
એમાં હે ને હળદર છે, હલ્દી.
હળદર. તો યાર આમાં તો
એમાં શું છે?
નિમક,
નિમક. એમાં કેસો ઉપર કેસો કેસો આમ કેસો ફૂલ છે નહીં એમ નહીં તમને નહીં.
ખેસું ખેસું ચટણી નથી
હા, આમાં હે ચટણી. તમે તાપ હરખો કરો તો પછી
ટોટલ છે. તો એક એક જ નથી થતું, એક જ નથી આપણી મેં વસ્તુ સમજી જ નથી, હાથે નાખવા પડશે.
હા એમ છે.
તેલ કેટલા કરી દીધું છે, તાપ તો નથી થતો હજી.
શાંતિ જોઈએ, શાંતિ લઈ જા. નાખો આ પૈસા ચમચી પછી હલાઈ હું નાખું હતી ચટણી
હળદર નાખવાની હતી આમાં. પીરું ક્યાં?
નાખું હતી હળદરમાં આંગળી નથી કરતી, ગરગરિયા
આમ બહાર કાઢીને. હમ ચટણી નાખો, નાખો. આ છે હોય તમારે ઘર નહીં.
ચમચી નહીં તો કાં કરું, ભૂલ લઈ ગઈ
ઓહો, ઈ આખો થી ધગી ગયા હોય તમે ઈ કોથી હલાવો તો મીઠું નાખ દો પછી.
એટલે બને બ
આમાં નાખ દો નહીં. હાલો તમે હલાવો.
બ હલાવો. સેવ તો માથે જ નાખ.
હવે આને પાકવા દઈએ આપણે.
તો મિત્રો આપણું શાક બાક બની ગયું છે, હવે આપણે ઉતારી લઈએ. બાકી બાકી ગયું એક નંબર.
અત્યારે એક સાઈડ મૂકી દો એટલે પછી આપણે છે ને રોટલી બનાવી નાખીએ.
હા, એક સાઈડ મૂકી દઈએ,
સાઈડમાં મૂકી દો.
હા મૂકી દઈએ.
આપણે છે ને આગળ સાઈડમાં મૂકો, બાકી જવા ગયા.
હા
હા, તો આખો સાઈડમાં મૂકી દીધું.
હા, એની ચમચી બમચી મૂકી દઈએ.
હા, એ પણ સાઈડમાં. તો છે ને આપણે પેલા હવે રોટલી બનાવી છે.
તો હવે પ્રદીપભાઈ બનાવવાના છે રોટલી. ચાલો હવે છે ને ફટાફટ હવે આપણે રોટલી બનાવી નાખીએ. મિત્રો તવી બવી મૂકી દીધી છે ચૂલા ઉપર ને હવે પ્રદીપભાઈ બનાવે છે રોટલી.
જોઈ લો રોટલી આપણી કેવી છે.
તો આ પ્રદીપભાઈની રોટલી
આપણે હે ને પેલા લોટનો પેંડો કર્યો, પછી એને આપણે હે ને આ લોટમાં નાખી દીધો એટલે હે ને રોટલી હે ને ફૂલે.
લોટમાં
શું કેવું તમારું?
ફૂલે નહીં જરીક આ ઓલો લોટ છે ને ઓછો લઈ જાય, જાડી નો કરતો, બાકી ફૂલ છે જ નહીં.
એવું છે? મસ્ત બનાવી નાખો તમે, જોવ નહીં યાર તમારા ભાઈની રોટલી.
જોઈએ હવે
ઓહો ગાઈસ,
પેટમાં ઓલું બોલે ઉંદેડા થોડે ભૂખ લાગી.
ખાવ ખાવ તમે ખા. મિત્રો જોઈ શકો છો આપણી રોટલી પાછો એની ઉપર છે ને આપણે છે ને લોટ નાખી દઈએ.
લોટ નાખી એટલે છે ને રોટલી ને હા
ફરે રોટલી છે ને આમ ફરે એમ કેવું આપણું કેવું નથી, કેવું કેવું છે ખબર? હલો સ્ત્રીઓનું કેવું છે, પુરુષોનું કેવું નથી. આ આપણું આ કામ ન હોય ને પણ ગાડી આપણે બનાવી પણ મસ્તી કરીએ.
હજી ગાડી છે લોટ ઊંચો લે
વેલું પડી ગયો કૃષ્ણ
આમ જ કર્યા.
બધું આમાં નોડે યાર, મજા નથી એટલી બધી. હમ
ચાલો તમે હવે ફટાફટ છે ને રોટલી બનાવી નાખો. તો હવે આપણું શાક બાક ને રોટલી બોટલી બની ગઈ છે. હવે આપણે
આવી પ્રકારની રોટલી બની ગઈ. હા
હા તો હવે આપણે બે જમી લઈએ.
હા હા તો પેલા તમે શાક નાખો.
રોટલી બોટલી કેમ છે પ્રદીપભાઈ ની જવા આવે છે. આ કઈ કહેવાય તંદુરી, તંદુરી બની હે બાકી.
તંદૂરી જેવી રોટલી બની ગઈ.
તો હવે શાક બાક કરી લઈએ.
તો શાક નાખવામાં સેવ ટમેટાનું શાક છે અને વાડીએ બનાવ્યું છે શાક. હું કહું વિલાસભાઈ?
ખાવાની કેવી મજા આવે જોઈએ. શું કે વાડીએ વાડીએ બનાવતા હોય ને શાક એ કઈ ઘટે નહીં એવું હોય હો ભાઈ.
ના જોઈ લે, વાટકામાં આવી ગયો છે શાક. ભાઈ ભાઈ તો છે ટેસ્ટ કરો, તમારું શાક નું ટેસ્ટ કરો ને મારી રોટલી નું ટેસ્ટ કરો.
ટેસ્ટ કરો.
તો જોઈએ કેવું છે, તીખું મોરું છે કે મીઠું મોરું છે કે આવો મિત્રો ખાવા.
તમારે ખાવું હોય તો હાલો આવો.
હા
સેવ ટમેટા જોઈ લીજો. મીઠું મોટું નથી ને તો મીઠું લઈ લીજો.
વાહ ભાઈ વાહ, એક નંબર.
હું ખાવ પછી ખબર પડે. તું તો બધી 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 એમ જ કહેતા આ તો સારું જ છે, સારું જ છે.
હા એ હાચી તું કે
તો એ તો એના જ વખાણ કરે કે સારું છે, પણ હું કહેતો
ઓહ હમ
છે સારું, પણ એમાં શું વાંધો છે ખબર?
હમ
તીખું બની ગયું,
હમ એવું છે મિત્રો.
તીખું થઈ ગયું થોડું. કઈ વાંધો નહીં, હવે આપણે છે ને બે ફટાફટ જમી લઈએ. શું કીધું?
મેં ફટાફટ ને નીરજ ખાઉં.
કા
હમ મારે તો નહીં જ ખાઉં, ફટાફટ ખાવાનું પેટમાં દુખે. નિરાજ કોઈ ને હા આવી છે.
હમ
ઓહો ગઈ થઈ ગઈ.
તમે તો જે ખાટા લાગે છે ને.
હા ખાતા લાગે એટલે આમાં કઈ કમી રહી ગઈ.
હે શું કે
કાં કમી રહી ગઈ તને? શું તને શું?
કમી કઈ નથી રહી ગઈ. હવે રહી ગયું શું ખબર?
હા
આપણે એક્સપેરિમેન્ટ કરતા એમાં તો ભડકા કરતા, પણ આ શાક બનાવી એમાં ભડકા કર્યા.
મેં તો શાકના ભડકા કર્યા એટલે એને લીધે છે ને થોડો ખટાશ મારી ગઈ. કઈ વાંધો નહીં, થાય છે. તો મિત્રો આપણે છે ને જમી લીધું. કાં વિલાસ જમી લીધું કે?
તો ગરમી બહુ જ થાય, ખાતે ખાતે ગરમી બહુ જ થઈ. તમને જ થતી કાંઈ?
મને થાતી હતી તો ફરી પકી ને કેવા જાવ. કા હા યાર, આજે છે ને વાડીએ એટલે પંખો આપણે લેતા છે ને ભૂલી ગયા ને આપણે છે ને સટાઈમાં છે ને બારબર આપણે સુઈ ગયા.
એટલે પંખો લઈ લે ને તો એમાં તો ગરમી જ થાય.
હું
બારોબાર ને અંદર વટાણે બેઠા, બાર બાર ને ક્યાં કરે
આપણે બાર બાર થોડુંક બાર બાર નીકળીએ ને હું એમ હું તને એમ કહેવા માંગુ. હા નહીં, માથું બરાબર ને પગ અંદર.
કાટિયા બાર ને અડધો અંદર. નહીં તો એમ કે ને માથું જમીનમાં તાટિયા ઊંચા.
આ ગમે ગમે હુઈ ગયા, તૂટી મોટી કરીને હુઈ ગયા.
હું તો ગરમી થાય, હું તો પવન કરું આવે આવી રીતે.
જો મિત્રો, તને ખાવાનું કેવું લાગ્યું ને?
કયો ખાય હા, ખાવાનું તો એક નંબર ખાવાનું યાર, કઈ ઘટે નહીં.
મને તો કે
થોડું તીખું લાગ્યું તો કઈ વાંધો નતો
મિત્રો તમે સપોર્ટ કરો ને તો આપણે હે ને અલગ અલગ પ્રકારનું બનાવીશું. ક્યાં ખાવાનું આપણે હે ને એ એક દી ટેન જો આપણો હે ને ટેન હાઉસ, હા એ હે ને આપણે હે ને ટેન હાઉસ માં બદલશું.
ખાવાનું. તો એક દી આપણે આગળ જો આવું છે ને ઝારી ટાઈપ, તો એક દી આપણે ટેન્ટ લે એના વસ્તુમાં બદલ છે ને.
કા
એક દી બનાવવાનું છે, ખબર છે કાં બનાવવાનું છે?
કામ કામ બનાવી પનીર.
પનીર, પનીર બનાવવાનું છે.
જો એક દી આપણે હે ને પનીરનું શાક બનાવીશું.
આ કારીગર
આપણે પનીર શાક લીધું તું, આપણે પનીર બનાવીશું.
તો હવે હું બનાવી, હવે કેવું બને કેવું બને એવું શીખશું. શીખવા તો મળશે ને, શીખવામાં કેટલા પૈસા લાગે હે કાઠિયા?
હા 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 હા, સાચી વાત છે ને. આપણે હારે લાઈટ છે ને, લાઈટ તમે યાર સપોર્ટ કરો ને તો આપણે, હા હા તો આપણે છે ને સપોર્ટ કરશું.
હે ભલાઈમાં મારી માથે પડી જાય. મને તો ગરમી થઈ, તને પવન તને કેમ થાય?
હા મજા હો યાર, મજા જો મારો નોકર બનીને કરતો હોય ને તો મને દુનિયાની મજા આવે.
હા હા,
ये बड़ी अच्छी बात कही आप।
કામ કરે કહેતો કોણ કેતો કોણ કેતો?
એ એક છેલ્લે હે હાલો, આ હું નતો નોકર રહેતું નથી, નોકર નોકર ફોકર કોઈનું નથી.
હા મારો નોકર દેખાય તમને? આ મારો નોકર છે. એક દી અમે એવો ચેલેન્જ કરશું હે કે હે ને કે રાજા હું બનીને આ મારો સેવક.
રાજાજી હાલો, એ તો ચિઠ્ઠી ચિઠ્ઠી બનાવવાની છે, ચિઠ્ઠી
હા શીખવું એ આપણે એવું કંઈક અલગ કરીશું પ્રકારનું.
એ પણ આગળી ના, એ તો હજી એનો સમય લાગશે હો બહુ જ. એ તો આગળી નહીં તો તમે
હા હા સમય વાર લાગશે. તમે છે ને આપણે હે ને દસ કે ફેમિલી કરતા પછી આપણે એવો વિડીયો બનાવીશું. શું કહું
દસ કેવે તો ન થાય
તો ઓ કેવાય
નહીં, એ તો પચાસ કેવે થાય ને એટલે આપણે રાજાજીને બનાવવાનું છે.
તો આપણે
રાજાજી નો રાજાજી નો એટલે તમે એમ ન કહેતા કે રાજા, એ રાજાજી તમે આવી છે, તમે કહો ઓહો એમ પડી ગયા.
હા તો આપણે હે ને એવું બનાવીશું. કા કંઈક
તો હવે છે ને આપણે
આપણે હે ને ખાઈ લીધું, મસ્ત મજાનું ખાઈ લીધું ને આપણે હે ને મસ્ત મજાનું કામ કર્યું હમ ઉઈ જાય.
તો હવે છે ને આપણે છે ને અહીંયા હુઈ જઈએ ને વિડીયો પૂરો કરી નાખીએ.
હું હમ જો મિત્રો આપણે હે ને આપણે ખાવાનું અહીંયા આપણે વાડી આવી ગયા ને ખાવાનું મસ્ત બનાવ્યું હતું ને મસ્ત બનાવ્યું ખાઈ લીધું ને આમ બે ભાઈઓ ને આપણે હે ને હવે હે ને સુવાની તૈયારી કરીએ ને તો આપણે હે ને આપણે અમે હે ને અહીં સુઈ જઈએ. તો જો આપણે વિડીયો છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો જો તમે વિડીયોમાં નવા હોય તો વિડીયોને તમે છે ને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા ચેલેન્જ એટલે ચેલેન્જ
એ ચેલેન્જ નહીં. તો હવે મળીએ એક નવા વિડીયો સાથે.
એક આપણે વિડીયો સાથે.
જય માતાજી, જય માં મોગલ,
તો જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય શ્રી રામ.
વંદે માતરમ, જય સિયારામ.